બરોડા મેડીકલ કોલેજ પંચોતેર ગૌરવપૂર્ણ વર્ષ પૂર્ણ કરી રહી છે, તે માટે ત્રણ દિવસનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. તે પ્રસંગે બરોડા મેડીકલ કોલેજ એલ્યુમનાઈ એસોસિએશન દ્વારા પ્લેટિનમ જુબેલીની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે બરોડા મેડીકલ કોલેજ એલ્યુમનાઈ એસોસિએશન એ બીએમસી કેમ્પસ ખાતે પ્લેટિનમ જુબેલી ઉજવણીનું આયોજન કર્યું છે, જેમાં એક હજાર પ્રતિનિધિઓ હાજરી આપશે. વિવિધ ક્ષેત્રની પ્રતિષ્ઠિત હસ્તીઓ ઉપસ્થિત રહેશે. ડોક્ટરોમાં છુપાયેલા કલાને પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુ સાથે તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલા સ્કેચ, પેઇન્ટિંગ, સ્ટ્રક્ચર એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. vadodara સંસ્કારી નગરીની ઝાંખી vadodara ના મેડિકલ કોલેજના તબીબો વિદેશથી vadodara આવ્યા હોવાના કારણે તેઓને જોવા મળી શકે તે માટે ખાસ રંગોળી એક્ઝિબિશન પણ રાખવામાં આવ્યું છે. હોસ્પિટલે પંચોતેર વર્ષમાં દસ હજાર ડોક્ટર્સ તૈયાર કર્યા છે. તે પૈકી સાત હજાર પાંચસો ડોક્ટર્સ દેશમાં, બે હજાર બસો યુએસમાં તથા ત્રીસ ડોક્ટર અન્ય દેશમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. બરોડા મેડીકલ કોલેજ એલ્યુમનાઈ એસોસિએશન દ્વારા પ્લેટિનમ જુબેલી સેલિબ્રેશનની ઉજવણી ત્રણ દિવસીય રહેશે. જાહેર જનતા તેને નિહાળી શકશે. તારીખ પાંચ, છ અને સાત દરમિયાન વિવિધ કાર્યક્રમોની સાથે પ્લેટિનમ જુબેલી વર્ષની ઉજવણી શરૂ થઈ છે. આ ત્રણ દિવસ દરમિયાન નોલેજ એક્સચેન્જના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. કાર્યક્રમમાં સન્માનનીય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લિજેન્ડ ઓફ બીએમસી અને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે.